નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
બોચાસણ વાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા એ સદૈવ કુદરતી અને માનવસર્જિત આફતોમાં અસરગ્રસ્તોની મદદ કરવામાં હંમેશા અગ્રેસર રહ્યું છે. આજ રોજ અતિવૃષ્ટિને કારણે શહેરની મધ્યથી ગુજરતી વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો નોંધાયો છે, જેને પરિણામે નીચાણવાળા વિસ્તારોમાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા. રહેવાસીઓના ઘરોમાં પણ પાણી ઘૂસી જતા વહીવટી તંત્ર દ્વારા તેઓને સલામત સ્થળે ખસેડ્યા બાદ તેઓને ફૂડ પેકેટ પહોંચાડવા માટેની સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા અટલાદરા મંદિરને વિનંતી કરવામાં આવી હતી. સાંસદ હેમાંગ જોશીની વિનંતીને મંદિરના સંસ્થાના વડીલ સંત પૂજ્ય નારાયણ મુનિ અને પૂજ્ય કોઠારી સ્વામી સહસંતો અને સ્વયંસેવકોએ ઝીલી લીધી હતી. તેઓએ તાત્કાલિક એકત્ર થઈને દુખિયારાઓના દુઃખ દૂર કરવા માટે ફૂડ પેકેટની તૈયારી શરૂ કરી. અત્રે ઉલ્લેખનીય છે કે આજે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ નિમિત્તે BAPSના તમામ સંતો એ ભક્તો પાણી પીધા વગર નિર્જળ ઉપવાસ કરતા હોય છે. તેમ છતાં પણ 5000 જેટલા અસરગ્રસ્તોની મદદ માટે ખીચડી તૈયાર કરવા માટે 30 સંતો સેવામાં જોડાઈ ગયા હતા. સંસ્થાના સ્વયંસેવકો આ ફૂડ પેકેટનું વિતરણ એ નીચાણવાળા વિસ્તારોમાં કરશે. આ અંગેની વધુ માહિતી BAPSના સંત પૂજ્ય વિવેકનિષ્ઠ સ્વામીએ આપી હતી.
સ્વામિનારાયણ ભગવાનની જય. આજે જન્માષ્ટમીનો પવિત્ર દિવસ છે. આ દિવસે કૃષ્ણ ભગવાનના જન્મોત્સવની અતિવૃષ્ટિનો અનુભવ કરાવે તેવી અતિવૃષ્ટિ સવારથી જ મેઘરાજાએ પ્રારંભ કર્યો છે. અત્યારે રાતના 7 વાગ્યા છે. અત્યાર સુધીમાં લગભગ વડોદરાની અંદર 10થી 12 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. એટલે વિશ્વામિત્રી નદી પણ 30 ફૂટથી ઊંચે ભયજનક સપાટીને ક્રોસ કરી ચૂકી છે અને નીચાણવાળા વિસ્તારોની અંદર જે બધા રહીશોના ઘરમાં પાણી આવી ચૂક્યા છે તે લોકોનું સરકારે સત્વરે સ્થળાંતર પણ કર્યું છે. સાથે સાથે આપણા વડોદરાના સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીએ BAPS સંસ્થાને પણ મદદ કરવા માટે ફોન કર્યો હતો અને તેથી જ આવા બધા કુદરત સર્જિત કે માનવ સર્જિત આફતોની અંદર હંમેશા BAPS સંસ્થા, તેના સંતો અને સ્વયંસેવકો સમાજ સેવાને લોકહિતમાં હંમેશા અગ્રસર રહ્યા છે. આજે સમગ્ર દિવસનો નિર્જળા ઉપવાસ સંતોને હોવા છતાં જેવો સાંસદશ્રીનો કોલ આવ્યો તરત 30થી વધારે સંતોએ ખીચડી નિર્માણ કરી છે, જે લગભગ વડોદરાના રહીશો જે અસરગ્રસ્તો છે તે લોકોને ભોજન પીરસવામાં આવશે.
આ 5000 જેટલા અસરગ્રસ્તોને થઈ શકે એટલું વિતરણ 15 જેટલા સ્વયંસેવકો જેઓ પણ આજે સમગ્ર દિવસનો ઉપવાસ કર્યો છે, આજે વિતરણની અંદર પોતે જવાના છે. આપણા વડીલ સંત જે સંતોને ટ્રેનિંગ આપે છે એવા પૂજ્ય નારાયણ મુનિ સ્વામી અને વડોદરાના કોઠારી સંત પૂજ્ય ભાગ્યસેતુ સ્વામી પણ આ કાર્યની અંદર જોડાયા હતા. આ બધા સંસ્કારને વારસો ભગવાન સ્વામિનારાયણ વખતથી ચાલી રહ્યો છે, કારણ કે ભગવાન સ્વામિનારાયણે પણ બહુ જ સમાજ સેવા કરી હતી અને પોતાના આશ્રિતોને આદેશ પણ આપ્યો છે કે જ્યારે જ્યારે પણ કુદરત સર્જિત કે માનવ સર્જિત હોનારત આવે ત્યારે પોતાની અને અન્યની રક્ષા થાય તે મુજબ વર્તવું. પ્રમુખ સ્વામી મહારાજનું પણ જીવન સૂત્ર હતું કે બીજાના સુખમાં આપણું સુખ છે. કોરોનાનો સમય હોય કે કોઈ પણ સમય ભૂકંપ હોય કે પછી યુક્રેનની આફત હોય, હંમેશા BAPS સંસ્થા અગ્રસર રહી છે. તે રીતે આપ પણ જોઈ રહ્યા છો કે આજે આ 5000 ખીચડી 5000 અસરગ્રસ્તોના પેટની અંદર પ્રસાદ રૂપે જશે. સાથે સાથે સરકારશ્રીના આદેશનું આપણે અવશ્ય પાલન કરીએ. હજી પણ આવતીકાલે પણ રેડ એલર્ટ આપણા હવામાન વિભાગ તરફથી જાહેર થયું છે, એટલે આપણે ખાસ ઘરે રહીએ, સુરક્ષિત રહીએ, સલામત રહીએ, બિનજરૂરી બહાર ન નીકળીએ. અને અમે પણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે કોઈ પ્રકારની આફત કોઈ પર આવે નહીં અને કોઈ વ્યક્તિ ક્યારે દુઃખી ન થાય એવી ખાસ આજના પવિત્ર દિવસે ભગવાન સ્વામિનારાયણ તમામ અવતારોના ચરણોની અંદર પ્રાર્થના છે. જય સ્વામિનારાયણ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.